થોડાક દિવસો પહેલા રાહુલ દિલ્હી એરપોર્ટ પર કલાકો સુધી પોતાની ફ્લાઇટની રાહ જોતો રહ્યો. એરલાઇન પાસેથી કોઈ સાચી માહિતી નહોતી મળી રહી. પહેલા એમ કહેવામાં આવ્યું કે ધુમ્મસના કારણે ફ્લાઇટમાં 2 કલાકનો વિલંબ થશે અને 2 કલાક બાદ કહેવામાં આવ્યું કે બીજા 2 કલાક રાહ જોવી પડશે. છેવટે ફ્લાઇટ 5 કલાક મોડી ઉપડી. ધુમ્મસ અને ખરાબ હવામાનને કારણે ફ્લાઇટ ડીલે કે કેન્સલેશનના કારણે પરેશાન થનારા રાહુલ એકમાત્ર વ્યક્તિ નથી. છેલ્લા કેટલાક દિવસોમાં ધુમ્મસ અને ખરાબ હવામાનને કારણે દેશમાં 500થી વધુ ફ્લાઇટ્સ ડીલે અને કેન્સલ થઈ છે. ફ્લાઇટ ડીલે અને કેન્સલ થવાના કારણે યાત્રીઓના ટ્રાવેલ પ્લાન અને શેડ્યુલ બંને પર અસર પડી. હોટેલ બુકિંગ અને અગાઉથી બુક કરવામાં આવેલી અન્ય સેવાઓ આની સાથે લિંક્ડ હતી, એટલે લોકોને નાણાકીય નુકસાન પણ ઉઠાવવું પડ્યું. આવી સ્થિતિમાં એરલાઇન્સ નેચરલ ડિસરપ્શનનું કારણ આગળ ધરીને યાત્રીઓની સુનાવણી નથી કરતી. પરંતુ જો તમને લાગે છે કે એરલાઇન્સનું વર્તન બરાબર નહોતું અને તેણે ફ્લાઇટના વિલંબ કે કેન્સલેશનને યોગ્ય રીતે હેન્ડલ નથી કર્યા, તો તમે મિનિસ્ટ્રી ઓફ સિવિલ એવિએશનની એર સેવા પર આવા કેસોની ફરિયાદ કરી શકો છો. આ એપ પર તમે રિફંડ સાથે સંકળાયેલી મુશ્કેલીઓ, ફ્લાઇટ ડીલે અને અન્ય બેગેજ loss વગેરેને લઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ ઉપરાંત આ એપ ફ્લાઇટની ટાઈમિંગની માહિતી, રિજનલ એવિએશન સર્વિસ ઉડાન ફ્લાઇટનું બુકિંગ, એરપોર્ટનું લોકેશન જેવી માહિતી પણ આપે છે. એર સેવા એપ બે ભાષાઓ, હિન્દી અને ઇંગ્લિશમાં ઉપલબ્ધ છે. એર સેવા એપનો ઉપયોગ કરવો ખૂબ જ સરળ છે. તમે સ્ટોર કે પ્લે સ્ટોર પરથી એપ ડાઉનલોડ કરો અને પોતાની બધી ડિટેલ નાખો. હોમ પેજ પર ઉપલબ્ધ અલગ અલગ ઓપ્શનમાં ગ્રીવન્સ રિડ્રેસલનો વિકલ્પ પસંદ કરો. અહીં તમને એરલાઇનનો વિકલ્પ મળશે. અહીં પોતાની બધી ડિટેલ નાખો. ટિકિટ, ફેર અને રિફંડનો વિકલ્પ પણ પસંદ કરી શકો છો. પછી ફ્લાઇટ કેન્સલેશન અને ડીલેનું કારણ જણાવો. ત્યારબાદ તમે કોઈપણ ફ્લાઇટ સાથે જોડાયેલી સમસ્યાની ફરિયાદ કરી શકો છો. જો તમારી ફ્લાઇટ કેન્સલ થઈ જાય છે, તો તમે એર સેવા એપ કે airseva.gov.in વેબસાઇટનો ઉપયોગ કરીને રિફંડ મેળવી શકો છો. ફક્ત એપમાં ફ્લાઇટ કેન્સલ થયાની ફરિયાદ નોંધાવો. એપ તમારી ફરિયાદને સંબંધિત એરલાઇનની સાથે શેર કરશે અને તમને રિફંડ અપાવવામાં મદદ કરશે. એર સેવા એપ હવાઈ મુસાફરી સાથે સંકળાયેલી ફરિયાદોનો ઉકેલ આપે છે, જેવી કે ફ્લાઇટ ડીલે, બેગેજ loss એટલે કે સામાન ખોવાઈ જવો કે ડેમેજ થવો, સીટ ન મળવી, ફ્લાઇટ શેડ્યુલમાં ફેરફાર વગેરે બાબતે. તો હવે તમે જાણી ગયા હશો કે તમે એરલાઇનની સામે ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરી શકો છો. આ પ્રકારની વધુ માહિતી માટે જોતા રહો Money9.